અને G20 number મારે મગફળી છે ને G20 નંબરમાં ભૂકો રોકવો બહુ વાર લાગે બીટી 32 કરતા. બીટી 32માં કદાચ આવે ઓછો અને ઓલું થાય, એટલે નવા જે ખેડૂત હોય જેને અનુભવ ન હોય, ઓલું સાટવીને ઓલું સાટવીને ઓલું સાટવી, બેક્ટેરિયા તમને લાગે સામાન્ય પણ કામ એનું ગજબ છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું Rahul Visavadiya Curative Microbes Private લિમિટેડમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે આપણે આવેલા છીએ પ્રવીણભાઈ ખોયાણીની વાડીએ, ગામ નાના આકડિયા, જેણે આપણી મગફળીની અંદર ક્યુરેટિવ કંપનીની કીટ એક વાપરેલી છે, જેને 31 વીઘાની માંડવી મગફળી છે.
મેં 21 વીઘાની મગફળીમાં ક્રિએટિવ કંપનીના ટૂંકમાં બેક્ટેરિયા, જેમાં ત્રણ બેક આવે, આખે આખી કીટ, જેમાં મુંડાના મેટકીલ આવે, કરંટ અને બાઉન્સ, વ્હાઈટ ફૂગના આવે અને કાળી ફૂગના આવે. અને મેં એ છે ને બધી મગફળીમાં મારે બહુ હુકો હતો, પુષ્કળ હુકાનો રેજ નહીં કદાચ સિંગ. અને એ આમ આપણે જોઈ શકો છો, અહીંથી એ અટકી ગયું છે. અત્યારે આ નવો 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 છોડવો નથી બનતો, નકર આખી આ લાયન થઈ જાય. મેં છે ને અન્ય કંપનીના ટૂંકમાં ઝેરી દવાઓ મેં એના ડ્રેન્સિંગ કર્યા કે વીઘે 25 પંપ ને 30 પંપના ડ્રેન્સિંગ કર્યા હતા. ગયા વર્ષે મારે મગફળી હતી, એમાં એ કોઈ સંજોગોમાં મુંડા નહોતા મરતા, બરાબર. અને એક ફૂટની અંદર 20 મુંડા નીકળે એટલા મુંડા હતા. અને મેં મેટકિલ બેક્ટેરિયા નાખ્યા, એ આના ક્યુરેટિવના મેટકિલ નાખ્યા અને એ મુંડા ધીમે ધીમે બધા કાળા પડી ગયા.
ક્યુરેટિવ
એને ટૂંકમાં એનું મોઢું ન બેસ્યું, એટલે એના નવા કોસેટા ન થયા. એવું મેં જોયેલા. એક મુંડો બીજા મુંડા નડે એટલે એ કાળો થઈ જાય, બીજો ત્રીજા ને અડે એટલે એની સાયકલ થાય. એટલે બેક્ટેરિયાથી છે ને સાયકલ બને. પછી 10 વીઘાની સિંગ હતી ને એ 41 મણ લેખે 410 મણ સિંગ થઈ.
2 વર્ષથી તમે આ ક્યુરેટિવ કંપનીની કીટ વાપરો છો, પણ તમે અત્યારે સામેથી માંગો છો કે ભાઈ એડવાન્સમાં આ ટ્રીટમેન્ટ.
વાપરું છું, હા. એડવાન્સમાં મેં આજથી 9 દિવસ પહેલા આ બેક્ટેરિયા નાખી દીધા. મને ખાલી એક જ છોડવો દેખાણો, ઉગ ફૂગ કહેવાય, આમ તો કાળી ફૂગ, એટલે બહુ ભયંકર માંડવીનો રોગ કહેવાય કે એમાં બસી ન હોય કે આખું ખેતર ખાલી કરી નાખે જો વાટમાં રેવી ને તો. એટલે મને ખ્યાલ આવી ગયો, એટલે હું અમારે રિફ્રેશ એગ્રો ચિરાગભાઈ ભંડેરી નાના આકડિયા, એને મેં કીધું કે ભાઈ 20 વીઘાની સિંગ છે તો આપણે ઉગ ફૂગના બેક્ટેરિયા ઓલા આપણે નાખી દેવા છે ક્રિએટિવ કંપનીના. મને કે પ્રવીણભાઈ આખી કીટ જ નાખી દો. એમાં મેં ત્રણેય બેક્ટેરિયા આવી ગયા. અત્યારે તમે રિઝલ્ટ જોઈ શકો છો, આખી સિંગ બતાવો ભાઈ, આખી સિંગ ક્યાંય છોડવો અત્યારે નવો હુકાતો નથી. અને સાતમા દિવસે રિઝલ્ટ આવી ગયું, 2 દિવસમાં એક છોડવો નથી હુકાણો. ખેતર છે ને એ આખું ધાણી હતી અને ધાણીની અંદર તો ફૂગનું ઘર કહેવાય કે એમાં તો બહુ જ ફૂગ આવે, અથડક ફૂગ આવે. આમાં ધાણા હતા એટલે આ ધાણાવાળામાં ફૂગ અટકાવી દીધી છે.
આભાર પ્રવીણભાઈ.